પુષ્ટિમાર્ગના ફળતત્વો જે લગભગ બધા પુસ્તકની પાછળના પાના ઉપર હોય છે, પુષ્ટિમાર્ગીય ફલ સ્વરૂપ તત્વો. ગઈકાલે બે વૈષ્ણવના ફોન આવ્યા કે જે આપણે સત્સંગમાં વાત ચાલી હતી કે સ્તોત્ર પાઠ દિવસમાં 3 વખત કરવાના એ કયા, તો કે ચિત્ત કિમર્થમ જે આપણે 3 વખત કરવાની આજ્ઞા આપી છે, તારા સેવક નામના ભગવદીએ બનાવ્યું છે gopallal નું ગોપાલાષ્ટક, તો એ બાબતે ફોન આવેલો. હવે આ ઘણા બધાને એવું થાય કે શ્રાવણ મહિનો આવે છે તો આપણે શું કરવાનું? ભલા આપણે તો રોજે દિવાળી છે, આપણા ઘરે ઠાકોરજી ગોલોકધામ બિરાજે છે, આપણે તો શ્રાવણ મહિને જ ખાલી કંઈક કરવાનું. શ્રાવણ મહિને ઠાકોરજી જાગે ને બાકી બધાય ધર્મ અચાનક ઊભો થઈ જાય, શ્રાવણ મહિને ધર્મ બધા જાગી જાય ને અચાનક પછી શાંત થઈ જાય, એવું નથી. આપણે તો રોજ શ્રાવણ મહિનો, રોજ દિવાળી, રોજ આનંદ, ઘેર ઘેર ગોકુળવાસી છે. એટલે આપણે શ્રાવણ મહિના પૂરતું જ કરવું એવું નથી, આપણે તો રોજ આ વસ્તુ કરવાની છે. તો આપણી પાસે પુષ્ટિમાર્ગીય ફલ સ્વરૂપ તત્વો છે જે નિત્ય કરવા માટે આપણને આટલું બધું ફળ મળી જાય છે, એ આપણે લઈએ. સૌથી પહેલું, ભગવદ વાર્તાનું શ્રવણપાન કરવું તે સર્વ કર્મના પ્રાયશ્ચિતના ફળ સ્વરૂપ છે. એટલે આપણે ભગવદ વાર્તાનું શ્રવણપાન કરીએ એટલામાં જ સર્વ કર્મનું પ્રાયશ્ચિતનું ફળ મળી ગયું એવું અહીંયા સમજાવે છે. શ્રી ઠાકોરજીને સમર્પીને લેવું તે સર્વ ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે સમર્પીને લેવામાં તો સૂક્ષ્મથી લઈને બહુ જ સંપૂર્ણ સમર્પિત સુધી આવી જાય. પણ સૌથી પહેલાં આપણાથી જો બની શકે તો સૌથી પહેલાં મુખમાં જ્યારે આપણે દિવસની શરૂઆત કરીએ ને નાહી ધોઈને ચરણામૃત લીધા પછી સૌથી પહેલાં ઠાકોરજીની ધરેલી પ્રસાદી લઈએ, એવી રીતે શરૂઆત કરીએ તો એ દિવસની શરૂઆત ઠાકોરજીના પ્રસાદથી એટલે કે સમર્પિત થઈ, સમર્પિત વસ્તુનું શરૂઆત કરી એવી થઈ. પછી ધીરે ધીરે આપણા જે આપણે જમવાનું લઈ રહ્યા છીએ એમાં પ્રસાદ ભેગો કરીને આપણે ભેળવીને લઈ શકીએ તો એ પણ સમર્પીને લીધું કહેવાય. અને પછી તો જે આપણે ઠાકોરજીને ધરીએ છીએ એ જ આપણે લઈએ, એ પણ સમર્પણનો ભાવના થઈ ગઈ. જે ઠાકોરજીને ધરાતું નથી એ વસ્તુ નથી લેવી, એ પણ સમર્પણની ભાવના થઈ ગઈ. એટલે ઠાકોરજીને સમર્પીને લેવું એ સૂક્ષ્મથી તે સંપૂર્ણ 100% સમર્પિત વસ્તુ લેવું ત્યાં સુધીની ભાવ, ત્યાં સુધી જેટલી ટેક ઠાકોરજી પડાવે એટલું લેવાય એવું છે. તે સર્વ ત્યાગનું ફલ સ્વરૂપ છે. એટલે આપણે બીજી બધું ત્યાગ કરી દીધું જે આપણા ઠાકોરજી નથી લેતા, જે વસ્તુ ધરાતી નથી એ વસ્તુ આપણે નથી લેવી ને જે વસ્તુ મારા ઠાકોરજી ન આરોગ્ય એ વસ્તુ મારે ન લેવી, એ સર્વ ત્યાગનું ફલ સ્વરૂપ છે. ત્રીજું, અનન્યતા તે સર્વ કર્મ તથા કામનાના ત્યાગનું ફલ સ્વરૂપ છે. એટલે અનન્યતા એટલે કે અન્ય કોઈ નહીં, માત્ર મારા ઠાકોરજી. એ અનન્યતા તે સર્વ કર્મ કામનાનું ત્યાગનું સ્વરૂપ છે. એટલે કે મારે બીજી કોઈ કામના નથી, મારે માત્ર ઠાકોરજી જ જોઈએ છે. ઠાકોરજી વિશે જ આપણે આપણા જીવનને સમર્પિત કરીએ અને બીજા કોઈ અન્ય દેવી દેવતા નહીં. એ જે બીજી બધી કામનાનું ત્યાગનું ફલનું સ્વરૂપ છે. નિયમપૂર્વક ચરણામૃત લેવું તે સર્વ તીર્થનું ફલ સ્વરૂપ છે. એટલે કે ચરણામૃત જ્યારે નાઈને લઈએ એ તરત, પછી જ્યારે આપણે અન્ન ગ્રહણ કરી રહ્યા છીએ એ પહેલાં પણ ચરણામૃત લઈએ, એટલે આપણે છૂતાછૂતનો દોષ ન લાગે કે ક્યાંય આપણે બહારથી આવ્યા ને અડી ગયા, સ્નાન કર્યું નથી તો આપણે ચરણામૃત લીધું, આપણે બહાર મનોરથમાં ગયા, રિક્ષામાં બેઠા તો કેટલા બધા એને અડ્યા, અને મનોરથમાં પ્રસાદ લેવા બેઠા, પ્રસાદ તો પવિત્ર છે પણ શું આપણી દેહ પવિત્ર છે? ના. તો એ ચરણામૃત લઈને આપણે દેહનું શુદ્ધિકરણ માટે ચરણામૃત લઈને પછી આપણે શુદ્ધ એવો પ્રસાદને આપણે લઈએ છીએ. તો એ ચરણામૃત લેવું તે સર્વ તીર્થનું ફળ સ્વરૂપ છે. એટલે કે તીર્થ, ચરણામૃત લીધું ને એટલે તીર્થ થઈ ગયું સમજવું. કેમ? કેમ કે ઠાકોરજીની ચરણામૃત, ચરણામૃતમાં તો વ્રજની રજ, મહારાણીજીની રજ અને ઠાકોરજીની ચરણ રજ, વ્રજરજમાં એટલે ઠાકોરજી ખુલ્લા ચરણે ત્યાં આગળ ફર્યા છે, એટલે એ ચરણામૃત છે, એ ચરણ એટલું બધું અમૃત છે. અને 68 તીર્થ ઠાકોરજીના ચરણે છે. તીર્થ કોણ કરે માઈ મેરે તીર્થ કોણ કરે, એમાં કીધું છે કે 68 તીર્થ તાઈ ચરણે, એટલે તીર્થનું ફળ સ્વરૂપ છે. ચરણામૃત લઈ લઈએ ને આપણે કોઈ તીર્થ કરવાની જવાની જરૂર નથી. સર્વ સમર્પણ તે સર્વ દાનનું ફળ સ્વરૂપ છે. એટલે મર્યાદા માર્ગમાં દાનની ભાવના આવે. આપણે તો આપણું કાંઈ છે જ નહીં, આપણે સર્વ સમર્પણ કર્યું, જે આપણે આપણું માનતા હતા એ જ બધું આપણે ઠાકોરજીને સમર્પણ કર્યું. હવે મારું કાંઈ નથી, બધું આપનું, ઠાકોરજીનું, એટલે એ દાનનું ફળ સ્વરૂપ છે. ટેક તે સર્વ તપ યમ નિયમનું ફળ સ્વરૂપ છે. એટલે ટેક એક નિયમ આપણે લીધો છે, પતિવ્રતાની ટેક પાડીએ છીએ. એ ટેક જે છે, ટેક તો આપણે ઘણી બધી રાખી શકીએ, તે સર્વ તપ યમ નિયમનું ફળ સ્વરૂપ છે. એટલે કે એ જ તપ, આપણે કંઈ તપ જપ વ્રત કરવાની જરૂર નથી, ટેક છે એ જ છે, એના સિવાય એ સૌથી તપનું ફળ સ્વરૂપ છે. ભાવ ભાવના તે સર્વ કાર્યના ફળ સ્વરૂપ છે. એટલે આપણે આખો પુષ્ટિ માર્ગ ભાવ ભાવનાનો છે. આટલું કરવું જ પડે, આટલું કરવું જ પડે, હિંડોળે ઝુલાવા જ પડે આપણા ઘરે બિરાજતા ઠાકોરજીને, હિંડોળો લાવવો જ પડે ને લાવવો જ પડે ને લાવવો જ પડે. ના, એવું નથી. ભાવ ભાવનાનો માર્ગ છે. આપણે હિંડોળે ઝુલાવાનો ભાવ કરીએ, આપણાથી ન બની શકીએ હિંડોળો વસાવવાનો, તો આપણે હિંડોળો ઝુલાવવાનો ભાવ કરીએ છીએ ને તો પણ એ કાર્યના ફળ સ્વરૂપ થઈ ગયું. એવું સમજાવે છે કે ભાવ ભાવના તે સર્વ કાર્યના ફળ સ્વરૂપ છે. એટલે કે ભાવ કરી લીધો એટલે ઠાકોરજી આપણો ભાવ અંગીકાર કરીને હિંડોળે ઝૂલ્યા જ છે, આપણે ભાવ કર્યો તો. આઠમું, પ્રેમ તે સર્વ લૌકિક વિષયોની આસક્તિના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે એક વખત ઠાકોરજી સાથે પ્રેમ થઈ જાય પછી લૌકિક આસક્તિનો ત્યાગ થઈ ગયો, એટલો ફળ મળી ગયું, એ ફળ સ્વરૂપ છે. સ્નેહ પણ લૌકિક કામનાના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે પ્રેમ અને સ્નેહ બંનેનું એક જેવું છે. વિશ્વાસ તે સર્વ અહંકારના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે જો વિશ્વાસ હોય તો અહંકાર ન આવે, એ અહંકારને ત્યાગ થઈ જાય. ઠાકોરજી પર માત્ર એક ઠાકોરજી પર જ ભરોસો. એકવાર વિશ્વાસ આવી જાય પછી અહંકારનો ત્યાગ થઈ ગયો, એટલું બધું ફળ મળી ગયું. શ્રદ્ધા તે સર્વ મિથ્યા સંકલ્પના ત્યાગનું ફલ સ્વરૂપ છે. એટલે ઠાકોરજી પ્રત્યે શ્રદ્ધા હોવી તે બધી મિથ્યા સંકલ્પના ત્યાગ સ્વરૂપ છે. એટલે એક શ્રદ્ધા થઈ જાય તો પછી બીજી મિથ્યા સંકલ્પ કરવાની જરૂર નથી, એનો ત્યાગ થઈ જાય, એનું ફળ મળી ગયું આપણને, એ એક શ્રદ્ધા હોય તો, એવું સમજાવે છે. સત્સંગ તે સર્વ તીર્થના ત્યાગનું ફલ સ્વરૂપ છે. એટલે કે સત્સંગ કરીએ એટલે તીર્થનું ફળ મળી જાય. સર્વ આપણે પહેલું વહેલું જ આવ્યું કે સર્વ કર્મના પ્રાયશ્ચિતનું ફળ સ્વરૂપ છે ભગવદ વાર્તા. એની સાથે જ આપણે સત્સંગ જે કરીએ તે સર્વ તીર્થના ત્યાગનું ફળ સ્વરૂપ છે. 13મું, ભગવદ આસક્તિ તે સર્વ કર્મ ધર્મના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એકવાર ઠાકોરજી પ્રત્યે આસક્તિ થઈ જાય પછી બધુંય કર્મ ધર્મનું ત્યાગ કર્યું એટલું ફળ મળી જાય ઠાકોરજીની આસક્તિ થવી એ. પછી 14મું, ભગવદ વ્યસન તે સર્વ આવરણના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે પ્રેમ, આસક્તિ, વ્યસન અને તન્મયતા, આ ચાર તબક્કા છે પ્રેમના. સ્નેહના ચાર તબક્કા છે. એમાં આસક્તિ પહેલું બતાવ્યું, પછી વ્યસન હવે આવે છે 14મું, કે એકવાર વ્યસન થઈ જાય એ બાકીના બધા આવરણના ત્યાગનું ફળ સ્વરૂપ છે. એટલે કે કોઈ પણ આપણને વ્યસન થયું છે તો બીજી બધી વસ્તુ આપણને ગૌણ લાગે, એ જ આપણે જોઈતું હોય. એ વ્યસન જે વસ્તુનું થયું છે, જેમ આપણને ભગવદ્ વાર્તાનું થયું, ઠાકોરજીના દર્શનનું થયું, કોઈ સેવાની વસ્તુનું, કોઈ વસ્તુની સેવા કરવાનું વ્યસન થયું છે, જેમ કે હિંડોળા ભરવા, સામગ્રી કરવી, વસ્ત્ર કરવા, પાઘ બનાવવી, કે એ જ વસ્તુ મારે કર્યા કરે, સત્સંગ સાંભળ્યા કરવું, કાનમાં સતત સાંભળ્યા કરવું છે, એ કાંઈ પણ સતત કર્યા કરવાનું મન થાય, એ વ્યસન થઈ ગયું છે. ઠાકોરજીના દર્શન વારા ઘડીએ જોયા કરીએ તો એ વસ્તુ વ્યસન થયું છે. તે સર્વ આવરણના ત્યાગનું ફલ સ્વરૂપ છે. એટલે કે વારા ઘડીએ આપણું મન ત્યાં જાય, બીજું બધું જ આવરણનું ત્યાગ થઈ જાય તો એનું ફળ સ્વરૂપ છે. ભગવદ ઈચ્છા તે સર્વ કર્તવ્ય કર્મના ત્યાગનું ફળ સ્વરૂપ છે. ઠાકોરજીની ઈચ્છા એ સર્વ કર્તવ્ય કર્મના ત્યાગનું ફળ સ્વરૂપ છે. 16મું, ભગવદ અને ભગવદીય પ્રસાદી જૂઠણ તે ભગવદ લીલામાં અંતરાયરૂપ દોષની નિવૃત્તિના ફલ સ્વરૂપ છે. એટલે એકવાર ભગવદીનો સત્સંગ કર્યો, સંગ થયો, એમનું જૂઠણ મળ્યું, તો આટલા બધા લીલાના માંથી વિખૂટા પડી ગયેલા હોઈએ આપણે, પણ એ આટલા ક્ષણવારમાં એ અંતરાયના દોષો નિવારણ કરી શકે એટલું બધું એમાં ફળ મળે છે. ભગવદીના જૂઠણથી, ભગવદીના સંગથી, સત્સંગથી એટલું ફલ સ્વરૂપ છે કે જેટલા બધા દોષ નડતા હોય અંતરાય માટેના, એ દોષ નિવૃત્ત થઈ જાય છે. 17મું, સદૈવ કંઠમાં માળા ધારણ કરવી તેમજ પ્રસાદી કુમકુમનું તિલક લલાટમાં ધારણ કરવું તે ભક્તિની પ્રાપ્તિમાં થતા અંતરાયરૂપ દોષની નિવૃત્તિના ફલ સ્વરૂપ છે. એટલે કંઠમાં સદાય માળા ધારણ રાખવી અને લલાટમાં કુમકુમનું તિલક ધારણ કરવું તે ભક્તિની પ્રાપ્તિમાં થતા અંતરાય દોષના નિવૃત્તિનું ફલ સ્વરૂપ છે. એટલે કે જ્યારે માળા, તિલક અને ચરણામૃત લઈએ એટલે એક ભગવદ આવેશ આવે. જેવી રીતે આપણે કોઈ પ્રસંગમાં જઈએ છીએ તો ઘરમાં પહેરવાના કપડાં પહેરીએ તો એક ભાવ જ ન આવે કે આપણે પ્રસંગમાં જઈએ છીએ. પ્રસંગ અનુરૂપ આપણે સાડી પહેરી હોય, કપડાં પહેર્યા હોય કે પુરુષોએ જબ્બો લેંઘો પહેર્યા હોય ટ્રેડિશનલ પ્રસંગ અનુરૂપ, તો એનો ભાવ આવે. જેમ કે નવરાત્રિ છે તો નવરાત્રિ પ્રમાણે છોકરીઓ ચણિયાચોળી પહેરે તો જ નવરાત્રિ જેવું લાગે, ડ્રેસ પહેર્યો હોય તો. એવી રીતે વૈષ્ણવે હંમેશા વૈષ્ણવી સ્વાંગ ધારણ કર્યો હોય તો એક ભગવદ આવેશ એ સ્વાંગની અંદર જ છે. એ તિલક અને એ માળાજીમાં અને ચરણામૃત લઈએ એટલે ભગવદ આવેશ આવે છે. એની અંદર એની અંદર જ એટલું બધું ભાવ છે કે એની અંદર એટલું બધું સામર્થ્ય છે કે આપણી અંદર આવેશ આવે આવે ને આવે જ. એટલા માટે અહીંયા કહે છે કે પ્રાપ્તિમાં અંતરાયરૂપ દોષની નિવૃત્તિના ફલ સ્વરૂપ છે. એટલે એક વખત આપણે ધારણ કરી લીધું એટલે ધીરે ધીરે આપણને સારા વિચારો આવવા માંડશે, ખરાબ વિચાર આવશે જ નહીં, લૌકિકમાં પણ નહીં આવે. સર્વધર્મની 18મું, સર્વધર્મની ટીકા કે નિંદા કરવાથી કે સાંભળવાથી બહિર્મુખતા પ્રાપ્ત થાય છે. સ્વધર્મની ટીકા કે નિંદા કરવાથી કે સાંભળવાથી બહિર્મુખતા પ્રાપ્ત થાય છે. આપણે આપણા ધર્મના ઠાકોરજીના ગુણગાન ન ગાઈ શકીએ તો કાંઈ નહીં, નિંદા કરીએ તો બહિર્મુખ થઈ જવાય. હજી આપણે ગુણગાન નથી ગાયા તો આપણી અંદર ભક્તિ વધતી નથી તો કાંઈ નહીં, ઘટે નહીં એનું ધ્યાન રાખવું પડે કે ઠાકોરજીથી દૂર નથી થઈ જતા એ ધ્યાન રાખવું પડે. તો ઠાકોરજી હંમેશા આજ્ઞા કરે છે કે ટીકા નિંદા સ્વધર્મની તો નહીં કરવાની, ભગવદીની નહીં કરવાની, વૈષ્ણવની નહીં કરવાની. જે આપણને ન ગમતી વાત હોય કે ઠાકોરજીની આજ્ઞાથી વિરુદ્ધ કરતા હોય તો એક વખત આપણે વિનંતી કરી શકીએ, પછી ત્યાંથી આપણે દૂર ખસી જવું એ આપણા હિતમાં છે. એટલે નહીં તો જો નિંદા કરવા લાગીએ આપણા મગજમાં એ લઈને આપણે બીજી જગ્યાએ લઈ જઈએ, બીજાના મગજમાં મૂકીએ, ત્યાંથી લઈને બીજાના મગજમાં મૂકીએ કોઈ ખરાબ વસ્તુ, કોઈ વ્યક્તિનું ન ગમતું આચરણ, તો એ બહિર્મુખ થવાના લક્ષણ છે. આપણે પણ બહિર્મુખ થઈ જઈએ અને બીજાનો પણ બગાડ કરીએ છીએ, એ વસ્તુ ન કરવી એવું અહીંયા સમજાવે છે. સ્વધર્મ પ્રત્યે મિથ્યા બકવાદ કરવાથી આસુરાવેશ પ્રાપ્ત થાય છે. એટલે ભગવદ આવેશ તો ન જ આવે, એટલે પછી વિમુખ થઈ જાય, પછી આસુરાવેશ આવે. 20મું, ભગવદીને પ્રસાદ લેવરાવાથી શ્રીજી પોતાનો કરીને જાણે છે અને ભક્તિ માર્ગનું સર્વ ફળ સિદ્ધ થાય છે. પહેલાંના ભગવદીને નિયમ તો હતો જ, કેમ કે પહેલાં ચાલતા જતા પરદેશ બીજા ગામમાં જવું હોય તો ચાલતા જવાનું થાય, તો રસ્તામાં કોઈ વૈષ્ણવના ઘરે કોઈ વૈષ્ણવ તો પધારે જ પ્રસાદ લેવા માટે. તો એ વખતે રોજે ને રોજે કોઈક વૈષ્ણવ પધારે જ, પાતળ હોય જ, 2-5 પાતળ. તો એ વખતે એવો નિયમ રાખતા કે એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવ્યા વગર તો પ્રસાદ અમારે લેવો જ નથી. તો એ પ્રમાણે જો એ નિયમ રાખીએ, અત્યારે એ શક્ય નથી, તો વૈષ્ણવે ગાયનું કાઢીને એક એવો નિયમ તો રાખવો જ જોઈએ કે આપણે ઠાકોરજીનો પ્રસાદ જે છે એ આપણે અત્યારે આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, પહેલાં ઠાકોરજીને ભોગ ધર્યો, પછી એ પ્રસાદ આપણે મુખમાં મૂકીએ એ પહેલાં ગાયનું કાઢીએ. ગામમાં ગાય નથી તો ગાયના પૈસા કાઢીએ, મહિનો થઈ જાય તો એ ગાયના જેટલા ભેગા કરેલા રોજના જેટલા અમુક રકમ આપણે ગાયના કાઢીએ, પછી જ આપણા મુખમાં ઠાકોરજીનો પ્રસાદ મૂકીએ. પહેલાં ગાયનું કાઢીએ, ગાયના પૈસા અથવા તો ગાયની રોટલી, પછી આપણા મુખમાં મૂકીએ તો એ એક સમર્પણનો ભાવ વધુ દ્રઢ થયો કહેવાય. અને પછી એક મહિનો થાય, એ બધા પૈસા ભેગા થાય તો એનું ઘાસ અથવા તો કોઈ હવેલી મંદિરે જ્યાં ગૌશાળા હોય ત્યાં આગળ ગાયને પહોંચાડી શકાય. તો આ એક પણ ભક્તિ માર્ગનું સર્વ ફળ સિદ્ધ કરવાની એક વસ્તુ છે. આ પુષ્ટિ માર્ગીય ફલતત્વોને આજે આપણે વિરામ આપીએ. આટલું જ.